તો મિત્રો, આપણે ગુફાઓની અંદર આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, અહીં નાની મોટી ગુફાઓ તમને જોવા મળશે. અંદર ગુફા છે અને અહીંયા ધૂણી ધકતી હોય તે પ્રકારે બનાવેલું છે અને આ પ્રકારે અંદર બી બીજું જોવાનું છે. તો મિત્રો, આપણે ગુફાની અંદર હવે પ્રવેશ કરીએ, મુખ્ય ગુફાની અંદર.
ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સોરે કરાએ ખીલી ઉઠે છે, ત્યારે આજે આપણે એવી જગ્યાએ જવાના છીએ જેને જોયા પછી તમે શિમલા મનાલીને પણ ભૂલી જશો. આ જગ્યાએ પ્રાચીન ગુફા તેમજ મંદિર આવેલું છે અને આ જગ્યાનો ઇતિહાસ પણ અદ્ભુત છે. તો ચાલો આ જગ્યા ક્યાં આવેલી છે તે જાણીએ અને પહોંચી જઈએ ત્યાં.
નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જવાના છીએ માણેકનાથની ગુફાઓ અને માણેકનાથ મંદિર. જી હા, પ્રકૃતિની વચ્ચે આવેલા મંદિરના આપણે દર્શન કરવાના છે અને ગુફાઓ તરફ પણ જઈશું અને એક્ઝેક્ટલી આ લોકેશન ક્યાં આવ્યું છે તે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. તો મિત્રો, આ સતલાસણા અંબાજી હાઈવે છે ને, આ હાઈવે પર જ છે. સતલાસણા થોડા આગળ આવશો એટલે તમને આ પ્રકારનું બોર્ડ જોવા મળશે, શ્રી માણેકનાથ મંદિર લાટોલ. તો આ તરફ આપણે જવાનું છે. તો ચાલો હવે આપણે માણેકનાથ મંદિર તરફ જઈએ.
તો માણેકનાથ banaskantha ના દાંતા તાલુકામાં આવેલું છે અને સતલાસણાથી આ જગ્યાનું અંતર એકવીસ કિલોમીટર જેટલું થાય છે અને અંબાજીથી તેતાલીસ કિલોમીટર તો ખેડબ્રહ્માથી પચીસ કિલોમીટર જેટલું અંતર થાય છે.
તો માણેકનાથની ગુફાઓ તરફ જતા પહેલાં તમને જેતપુર કરી એક નાનકડું સિટી જેવું આવશે, ત્યારબાદ માણેકનાથ આવે છે. જોઈ શકો પાછળ બોર્ડ છે અને આ રસ્તો પાછળ જાય છે, સીધો આપણને લઈ જશે માણેકનાથની ગુફાઓ તરફ. ચાલો હવે માણેકનાથ મંદિરના દર્શન કરીએ અને ગુફાઓ પણ જોઈએ. તો મિત્રો, તમે જીતપુર જોડે આવશો, જીતપુરથી થોડા આગળ આવશો, તમને બે બોર્ડ જોવા મળશે આ પ્રકારે કે માણેકનાથની ગુફા આ સાઈડ જાય છે ને મંદિર. હવે આપણે પહેલા ગુફાના દર્શન કરીએ, ત્યારબાદ મંદિર તરફ જઈએ. તો મિત્રો, માણેકનાથ જતા પહેલાં તમને હિંગળાજ માતાજીના દર્શન થશે અને ત્યારબાદ તમે માણેકનાથની ગુફા તરફ જઈ શકો છો. સૌપ્રથમ પહેલાં તમે આવશો, તમને હિંગળાજ માતાજીના દર્શન થશે, ત્યાં જ્યાં તમે દર્શન કરીને ગુફા તરફ આગળ વધી શકો છો. હવે ચાલો આપણે હવે ગુફા તરફ જઈએ. તો મિત્રો, આપણે માણેકનાથ નજીક આવી પછી ને જોઈ શકો છો આ પ્રકારે અહીં ઢાળ છે, પર્વતો છે. જોઈ શકો મારી પાસે તમે દ્રશ્યો જોયું, અદ્ભુત દ્રશ્યો, જાણે કે શિમલા, મનાલી, જમ્મુ કાશ્મીર જેવું તમને અહીંયા અહેસાસ થશે. હવે આ ઢાળ ચડીને આપણે સીધી માણેકનાથની ગુફાઓ છે ત્યાં જઈએ ને તમને ગુફા પણ બતાવું.
તો મિત્રો, આપણે માણેકનાથની ગુફાઓ છે તે આવી ચૂક્યા છે. તમે જોઈ શકો ગુફાઓની બહારનું પરિસર કંઈક આ પ્રકારે છે. અહીં અહીંનું પ્રકૃતિનું સૌંદર્ય તમને જે બતાવી રહ્યું છે, તમને મજા આવી જશે. ચોમાસામાં જો ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો આ જગ્યા બેસ્ટ છે. અદ્ભુત જગ્યા તમે જોઈ શકો છો કે જાણે કે તમને શિમલા, મનાલી, જમ્મુ કાશ્મીર જેવો અહીંયા અહેસાસ થશે. પર્વતો જોઈ શકો છો, પ્રાણીઓનો અવાજ સાંભળશે, પક્ષીઓનો અવાજ સાંભળવા મળશે. આ ઉપરાંત એટલી ગ્રીનરી છે, તમને એકદમ તમારી આંખોની ઠંડક પહોંચશે. આ ઉપરાંત તમને જો પ્રકૃતિ પ્રેમી હોય તેમના માટે આ બેસ્ટ જગ્યા છે. ચાલો હવે આપણે ગુફાઓ તરફ જઈએ ને હા, અહીંયા મંદિર પર છે માણેકનાથ, તેના પણ આપણે દર્શન કરીશું. પહેલાં આપણે ગુફા જોઈ લઈએ અને આસપાસ બીજા જોવાલાયક સ્થળો હોય તે પણ જોઈએ, ત્યારબાદ પછી આપણે મંદિર તરફ. તો મિત્રો, ગુફાની અંદર જવાનો આ પ્રવેશ દ્વાર છે. હવે આપણે અંદર જઈએ અને અંદર કેવી ગુફાઓ છે તે પણ આપણે જોઈએ અને તમને પણ બતાવું. તો મિત્રો, આપણે ગુફાઓની અંદર આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો અહીં નાની મોટી ગુફાઓ તમને જોવા મળશે અને પાછા પ્રકૃતિના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. અને હવે આપણે પરિસરમાં આવી ચૂક્યા છીએ. અહીંયા જુગાર તે વ્યસન કરતાં પકડાશે તો કાર્યવાહી થશે, તમે કોઈ અસામાજિક પ્રવૃત્તિ નહીં કરી શકો. અને ગુફાઓ કંઈક આ પ્રકારે પથ્થરોની વચ્ચે જોઈ શકાય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો નાની એવી અમથી ગુફા છે. અને હવે આપણે ઉપર જઈએ. જોઈ શકો છો કંઈક આ પ્રકારે તમને અહીંયા જોવા મળશે. અને હજી પણ અંદર જવાનું હોય છે. અહીંયા પણ ગુફા છે. જો આ પથ્થર છે, અદ્ભુત કહેવાય કે નાગ દેવતા જેવો પથ્થર છે ને અંદર ગુફા છે. અને અહીંયા ધૂણી ધકતી હોય તે પ્રકારે બનાવેલું છે, જોઈ શકો છો. અંદરથી ગુફાઓ કંઈક આ પ્રકારે પથ્થરની આખું કે પથ્થરની અંદર છે. અને અહીંયા તમને ગાદી પણ જોઈ શકાય છે. અને આ પ્રકારે ગુફા છે. અને બીજી પણ ગુફાઓ છે તે પણ આપણે જોઈશું બહાર જઈ. અને બીજી ગુફાઓ તરફ જઈએ અને આ પ્રકારે અંદર બી બીજું જોવાનું છે. તો આપણે આવી ચૂક્યા છે ફાઇનલી ગુફાઓની અંદર. તો જે ગુફાની અંદર શ્રીફળ અને અગરબત્તી કરવાની મનાઈ છે. તો આ પ્રકારે આપણે અંદર આવી ચૂક્યા છીએ. તો આ ગુફાઓ શરૂઆત થઈ ચૂકી, બનાવી સરસ રીતે બનાવી દીધું છે, જોઈ શકો છો. જો ગુફાઓની શરૂઆત થઈ ચૂકી છે અને આ પ્રકારે ગુફાઓ જો અંદર અંદર પી જવાય છે. હવે આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે ગુફાની અંદર હવે પ્રવેશ કરીએ મુખ્ય ગુફાની અંદર. તો જોઈ શકાય છે આ પ્રકારે પથ્થર પર આખો પથ્થરની અંદર જ છે આ બધું. અને આ પ્રકારે તમને ગુફાઓ જોવા મળશે. તમને અહીં પણ માતાજીનો માંડવો જોઈ શકો છો અને પથ્થર છે, જોઈ શકો છો. આ પણ પથ્થરની અંદર આખી ગુફા છે અને અલગ અલગ ચામાચીડિયા પણ છે અને અહીં તમને અલગ અલગ વસ્તુ જોવા મળશે. હવે આપણે અંદર બીજી પણ ગુફામાં આવી ચૂક્યા છીએ અને ગુફાની અંદર આવી ચૂક્યા છે. તો આ પ્રકારે મંદિર છે અને તેના પણ આપણે દર્શન કરી લઈએ. મહાદેવનું મંદિર છે, શિવજીની પ્રતિમા તમને અહીં જોવા મળશે અને પર પથ્થરની અંદર આખી આ મંદિરની પ્રતિમા છે, જોઈ શકો છો તમે. તો અહીં ઘોડલો પણ છે અને આ આ રીતે મંદિરની કહેવાય કે પથ્થરની અંદર આખું મંદિર તમે જોઈ શકો છો. તો અંદર બીજી પણ છે ગુફા છે. તો આ પ્રકારે ગુફાની અંદર આખું મંદિર છે, પથ્થરની અંદર આખું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. તો મિત્રો, સામે તમે ગેટ જોઈ શકો, ત્યાંથી ગુફાની અંદર જવાય છે. આ પથ્થર છે, તેની અંદર કે છે નીચે ગુફા છે. આપણે જે જોઈ તે ગુફા એ આ બહાર પથ્થર જોવા મળશે અને અંદર ગુફા છે. અને જે આપણે ગયા હતા બહારથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. ફરી એકવાર અહીંયાના દ્રશ્યો બતાવી દઉં તમને. સરસ મજાના દ્રશ્યો છે, અદ્ભુત. તમને તમારી મનને શાંતિ મળશે, જાણે કે શુદ્ધ હવાની સાથે શાંતિનું વાતાવરણ મળશે. અહીંયા પ્રકૃતિનો લાભ લઈ શકો છો તમે. અહીંયા પક્ષીનો અવાજ સાંભળવા, મોરનો અવાજ સાંભળવા મળશે. અહીંયા તમને તો જોઈ શકો વાનર પણ જોઈ શકો છો, આનંદમાં માણી રહ્યા છે. તે પ્રકારે આ પ્રકારની મોરના દ્રશ્ય સંભળાશે તમને. અને અદ્ભુત વરસાદના વાતાવરણ વચ્ચે હાલનું વાતાવરણ એટલું જોરદાર બન્યું છે. બહારથી પણ લોકો અહીં દર્શન કરવા આવે છે અને કહેવાય છે કે શ્રાવણ મહિનામાં અને શિવરાત્રિના સમયે હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન અર્થે આવે છે. અને કંઈક આ પ્રકારે અહીં તમને દ્રશ્યો જોવા મળી શકે છે. અને સામે સરસ મજાનો ડુંગર પણ છે અને પથ્થર પણ પર છે એ પ્રકારે. અને અહીંયા બહારનું આ પ્રકારનું વાતાવરણ તમને જોવા મળે.
તો આ જગ્યાના ઇતિહાસ વિશે થોડું જાણીએ તો માણેકનાથ ડુંગર ઉપર ગુફામાં રાક્ષસ રહેતો હતો. ત્યારબાદ અમદાવાદ માણેક ચોકથી માણેકનાથ ડુંગરની ગુફામાં રૂબરૂ પ્રગટ થયા અને તે વખતે રાક્ષસને કુળદેવી શ્રી હિંગળાજ માતા અને માણેકનાથ બંનેએ રાક્ષસને સતથી બાળીને ભસ્મ કર્યો. શ્રી માણેકનાથ ગુફામાં હયાત છે. ગુફામાં ચડતા વિસામો અને હિંગળાજ માતા છે. તેમનું નાનું મંદિર છે. લોટેલથી માણેકનાથ ડુંગર ઉપર ડાબી બાજુએ હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે.
તો ફાઇનલી મિત્રો, આપણે માણેકનાથ મંદિર તરફમાં આવી ચૂક્યા છે. તમે સામે જોઈ શકો છો મંદિર છે અને મેં મુખ્ય મંદિર ત્યાં છે. હવે આપણે ત્યાં જઈએ અને સીડીઓ ચડીને જવાનું હોય છે અને હવે મંદિરના પણ તમને દર્શન કરાવું. તો આપણે માણેકનાથ મંદિર પરિસરમાં આવી ચૂક્યા છે. તમે જોઈશું આ પ્રકારની મંદિર છે, તમે જોઈ શકો છો. અને મંદિરની પહેલાં તમને અહીં માતા હિંગળાજના દર્શન થશે, જ્યાં તમે દર્શન કરી શકો છો. ઝૂમ કરીને બતાવું, આ પ્રકારે છે. ત્યારબાદ આપણે હવે મંદિર મુખ્ય મંદિર છે ત્યાં જઈએ અને મંદિર પરિસર તમને બતાવું. તો આપણે માણેકનાથ મુખ્ય મંદિરમાં આવી ચૂક્યા છે. જોઈ શકો મંદિરનું બાંધકામ અદ્ભુત રીતે બનાવેલું છે અને બહાર જ્યોતિર્લિંગ છે તે મંદિરમાં દર્શાવવામાં આવ્યા છે. અને આ રીતે મંદિરના તમે દર્શન, અહીંયા તમને ઘોડો પણ જોવા મળશે અને માણેકનાથના દર્શન, શિવ મહાભોલેનાથના તમે દર્શન કરી શકો છો. અદ્ભુત મંદિર છે અને બાંધકામ પણ જોઈ શકો છો. મૂર્તિના તમે માણેકનાથ ભગવાનના દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમને માણેકનાથનો વીડિયો ચોક્કસ પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, કોમેન્ટ તો અવશ્ય કરજો કે તમને આ જગ્યા કેવી લાગી અને ક્યારે કરો છો અહીં જવાનો પ્લાનિંગ.